akashvani. સમાચાર નિકિતા શાહ વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. પ્રધાનમંત્રી narendra modi એ હરિયાણાને લગભગ 10,000 કરોડ રૂપિયાના વિકાસ પ્રોજેક્ટ સમર્પિત કર્યા. સુપ્રીમ કોર્ટના જસ્ટિસ બીઆર ગવઈએ કહ્યું કે બંધારણે સમયની કસોટી પર ખરા ઉતરીને દેશને મજબૂત, સ્થિર અને એક બનાવ્યો. ઉત્તર પ્રદેશના લખનૌની એક હોસ્પિટલમાં લાગેલી આગમાં 200થી વધુ દર્દીઓને હેમખેમ સલામત સ્થળે ખસેડાયા, કોઈ જાનહાની નહીં. પરમાણુ કાર્યક્રમ મુદ્દે અમેરિકા અને ઇરાન વચ્ચે રોમમાં વાટાઘાટો થાય તેવી સંભાવના. અને I.P.L.માં ચેન્નાઈ સુપર કિંગ્સે લખનૌ સુપર જાયન્ટ્સને હરાવ્યું. સમાચાર વિગતવાર. પ્રધાનમંત્રી narendra modi એ હરિયાણાના લોકોને લગભગ 10,000 કરોડ રૂપિયાના વિકાસ પ્રોજેક્ટ સમર્પિત કર્યા. ડોક્ટર ભીમરાવ આંબેડકરની જન્મજયંતિ નિમિત્તે શ્રી મોદીએ યમુનાનગરમાં દીનબંધુ છોટુરામ થર્મલ પાવર પ્લાન્ટ ખાતે 800 મેગાવોટના ત્રીજા યુનિટનો શિલાન્યાસ કર્યો. આ પ્રોજેક્ટ હાલના પ્લાન્ટનું વિસ્તરણ છે. આ પ્રોજેક્ટ 52 મહિનામાં પૂર્ણ કરવાનું લક્ષ્ય રાખવામાં આવ્યું છે અને માર્ચ 2029 સુધીમાં 48 મહિનામાં વ્યાપારી કામગીરી શરૂ થવાની ધારણા છે. આ નવા યુનિટ સાથે હરિયાણાની ઇનહાઉસ વીજ ઉત્પાદન ક્ષમતા વધીને 3382 મેગાવોટ થશે.
भारत के निर्माण में बिजली की बहुत बड़ी भूमिका होने वाली है और हमारी सरकार बिजली की उपलब्धता बढ़ाने के लिए चौतरफा काम कर रही है। चाहे वन नेशन वन ग्रिड हो, नए कोल पावर प्लांट हो, सोलर एनर्जी हो, न्यूक्लियर सेक्टर का विस्तार हो, हमारा प्रयास है कि देश में बिजली का उत्पादन बढ़े।
તેમની મુલાકાત દરમિયાન પ્રધાનમંત્રીએ હિસારમાં મહારાજા અગ્રસેન એરપોર્ટના નવા ટર્મિનલ બિલ્ડિંગનો શિલાન્યાસ પણ કર્યો અને એરપોર્ટથી અયોધ્યા માટે પ્રથમ ફ્લાઇટને લીલી ઝંડી આપી. આ પ્રસંગે બોલતા શ્રી મોદીએ કહ્યું કે 2014 પહેલા દેશભરમાં ફક્ત 70 એરપોર્ટ હતા. તેમણે ઉમેર્યું કે હવે દેશમાં કુલ એરપોર્ટની સંખ્યા 150ને વટાવી ગઈ છે.
2014 से पहले देश में 74 एयरपोर्ट थे। सोचिए, 70 साल में 74। आज देश में एयरपोर्ट की संख्या 150 के पार हो गई है। देश के करीब 90 एरोड्रम उड़ान योजना से जुड़ चुके हैं। 600 से अधिक रूट पर उड़ान योजना के तहत हवाई सेवा चल रही है।
આ પ્રસંગે પ્રધાનમંત્રીએ યમુનાનગરમાં 90 કરોડ રૂપિયાના ખર્ચે બનેલા ગોબરધન પ્લાન્ટનો શિલાન્યાસ પણ કર્યો. આ પ્લાન્ટની વાર્ષિક ઉત્પાદન ક્ષમતા 2600 મેટ્રિક ટન કોમ્પ્રેસ્ડ બાયોગેસ હશે. શ્રી મોદીએ રેવાડી બાયપાસનું પણ ઉદઘાટન કર્યું, જે 1069 કરોડ રૂપિયાના ખર્ચે બનાવવામાં આવ્યું છે.
સુપ્રીમ કોર્ટના જસ્ટિસ બીઆર ગવઈએ કહ્યું કે બંધારણે સમયની કસોટી પર ખરા ઉતરીને દેશને મજબૂત, સ્થિર અને એક બનાવ્યો છે. તેઓ ગઈકાલે નવી દિલ્હીમાં ડોક્ટર આંબેડકર ઇન્ટરનેશનલ સેન્ટર ખાતે આયોજિત પ્રથમ ડોક્ટર આંબેડકર મેમોરિયલ લેક્ચરમાં બોલી રહ્યા હતા. ન્યાયાધીશ ગવઈએ જણાવ્યું કે પાછલા વર્ષોમાં દેશે વિવિધ બાહ્ય આક્રમણો અને આંતરિક અશાંતિનો સામનો કર્યો હતો, છતાં તે એક અને મજબૂત રહ્યો. બદલાતી જરૂરિયાતોને અનુરૂપ સમયાંતરે બંધારણમાં સુધારા પણ કરવામાં આવ્યા હોવાનો તેમણે પોતાના સંબોધનમાં ઉલ્લેખ કર્યો હતો. વિદેશમંત્રી ડોક્ટર સુબ્રમણ્યમ જયશંકર 2 દિવસની ગુજરાતની મુલાકાતે છે. નર્મદા જિલ્લાની મુલાકાત દરમિયાન તેમણે વિકસિત ભારતના નિર્માણ માટે બાળકોની કૌશલ્ય ક્ષમતા વધારવા પર ભાર મૂક્યો હતો. શ્રી જયશંકરે વિવિધ વિકાસ કાર્યોના લોકાર્પણ અને ખાતમુહૂર્ત દ્વારા નર્મદા જિલ્લાને વિકાસ કાર્યોની ભેટ આપી હતી. ત્યારબાદ ગરુડેશ્વર ખાતે અંદાજે 71 એકર વિસ્તારમાં નિર્માણ પામી રહેલા હોસ્પિટાલિટી પ્રોજેક્ટ અને ખડગદા પાસે નિર્માણાધીન ટ્રાઇબલ મ્યુઝિયમ પ્રોજેક્ટનું નિરીક્ષણ કરી શ્રી જયશંકરે બંને પ્રોજેક્ટ અંગેની વિગતવાર માહિતી મેળવી હતી. આ ઉપરાંત શ્રી જયશંકરે નર્મદાના એકતાનગર ખાતે મિયાવાકી જંગલની મુલાકાત લીધી તેમજ પર્યાવરણ બચાવવાનો સંદેશ આપતું દસ્તાવેજી ચિત્ર પણ નિહાળ્યું હતું. ઉત્તર પ્રદેશના પાટનગર લખનૌમાં લોકબંધુ હોસ્પિટલના બીજા માળે ગઈકાલે રાત્રે ભીષણ આગ ફાટી નીકળી હતી. શોર્ટ સર્કિટના કારણે લાગેલી આગને કારણે દહેશત ફેલાઈ ગઈ હતી, પરંતુ હોસ્પિટલના સ્ટાફની સતર્કતાને કારણે અતિગંભીર સહિતના 200 જેટલા દર્દીઓને તાત્કાલિક સલામત રીતે અન્ય સ્થળે ખસેડી લેવાયા હતા. મુખ્યમંત્રી યોગી આદિત્યનાથે આગની ઘટનામાં તાત્કાલિક પગલાં લઈ કોઈ નુકસાન ન થાય તે રીતે તાત્કાલિક કામગીરી કરવા સૂચના આપી હતી. તમામ અસરગ્રસ્ત દર્દીઓને તાત્કાલિક તબીબી સહાય મળે તેવી વ્યવસ્થા કરવા તેમણે આદેશ કર્યો હતો. ઉત્તરપ્રદેશના નાયબ મુખ્યમંત્રી બ્રજેશ પાઠક પણ ઘટના સ્થળે પહોંચી ગયા હતા અને અધિકારીઓને સૂચના આપી હતી. જ્યારે ઉત્તરપ્રદેશના આરોગ્ય સચિવ પાર્થસારથી સેન શર્માએ આ મુજબ માહિતી આપી હતી.
जान माल के खतरा नहीं है, किसी की कोई डेथ नहीं हुई है, किसी को कोई इंजरी नहीं है। आग को देखते ही तुरंत यहां एम्बुलेंसेज बड़ी मात्रा में बुला लिए गए थे। मैक्सिमम पेशेंट्स शिफ्ट हो चुके हैं। उन अस्पतालों के प्रबंधन से भी बात हो गई है कि उनका ध्यान रखेंगे और वो फायर पे कंट्रोल पा चुके हैं।
આ સમાચાર આપ આકાશવાણી પરથી સાંભળી રહ્યા છો. આ સમાચાર આપ અમારી YouTube channel AIR News Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે અમારી website newsonair.gov.in/Gujarati અને અમારા એક્સ હેન્ડલ AIRnews_ABADને ફોલો કરશો. ભારતીય હવામાન વિભાગે આગામી 2-3 દિવસ દરમિયાન રાજસ્થાન અને ગુજરાતના અલગ અલગ વિસ્તારોમાં ગરમીનું મોજું ફરી વળવાની આગાહી કરી છે. હવામાન એજન્સીએ આગામી 3 દિવસ દરમિયાન પંજાબ, હરિયાણા અને પશ્ચિમ મધ્યપ્રદેશમાં પણ હીટવેવની સ્થિતિની આગાહી કરી છે. હવામાન વિભાગના અધિકારીએ જણાવ્યું કે કેરળ અને માહીમાં આજે ગરમ અને ભેજવાળું હવામાન રહેશે. હવામાન વિભાગના જણાવ્યા મુજબ આવતીકાલ સુધી ઓડિશામાં ભારે વરસાદની સંભાવના છે. આગામી 5 દિવસ દરમિયાન ઉત્તર પૂર્વ અને પૂર્વ ભારતમાં વાવાઝોડા, વીજળી અને જોરદાર પવન સાથે હળવાથી મધ્યમ વરસાદનું અનુમાન પણ હવામાન વિભાગે જાહેર કર્યું છે.
તહેરાનના પરમાણુ કાર્યક્રમ પર અમેરિકા અને ઇરાન વચ્ચે બીજા રાઉન્ડની વાતચીત શનિવારે રોમમાં થવાની ધારણા છે. ઇટલીના વિદેશમંત્રી એન્ટોનિયો તાજાનીએ જાહેરાત કરી છે કે વાટાઘાટો કરનાર પક્ષો અને મધ્યસ્થી તરીકે કામ કરી રહેલા ઓમાનની વિનંતીઓના પગલે રોમે બેઠકનું આયોજન કરવા સંમતિ આપી છે. તાજાનીએ જાપાનની મુલાકાત દરમિયાન આ જાહેરાત કરી હતી. જો કે ઇરાન કે અમેરિકા તરફથી સ્થળની કોઈ સત્તાવાર પુષ્ટિ કરવામાં આવી નથી. આઈપીએલ ટી20માં ચેન્નાઈ સુપર કિંગ્સે ગઈકાલે રાત્રે એકાના ક્રિકેટ સ્ટેડિયમ ખાતે યજમાન લખનૌ સુપર જાયન્ટ્સ પર 5 વિકેટથી વિજય મેળવીને 5 મેચની હારનો સિલસિલો સમાપ્ત કર્યો. 167 રનના લક્ષ્યાંકનો પીછો કરવા ઉતરેલી ચેન્નાઈની શરૂઆત સારી રહી, જેમાં ઓપનિંગ જોડી રચિન રવિન્દ્ર અને રાશિદ શેખે 50 રનની ભાગીદારી નોંધાવી. શિવમ દુબેએ 37 બોલમાં 43 રનનું યોગદાન આપ્યું. કેપ્ટન મહેન્દ્રસિંહ ધોનીના માત્ર 11 બોલમાં 26 રનના ધમાકેદાર ઇનિંગની મદદથી ચેન્નાઈએ 19.3 ઓવરમાં અંતિમ રેખા પાર કરી લીધી. 15મી Hockey India Senior Men's National Championship 2025માં મધ્યપ્રદેશ અને પંજાબ આજે સાંજે ઉત્તરપ્રદેશના ઝાંસી ખાતે ટકરાશે. આ મેચ સાંજે 7 વાગે શરૂ થશે, જ્યારે યજમાન ઉત્તરપ્રદેશ અને મણિપુર ત્રીજા અને ચોથા સ્થાન માટે સાંજે 5 વાગે રમશે. નેશનલ હાઇવે એક્સલન્સ એવોર્ડ્સ 2023ની છઠ્ઠી આવૃત્તિ આજે નવી દિલ્હીમાં યોજાશે. દેશભરમાં ઉચ્ચ પ્રદર્શન કરતી હાઇવે સંપત્તિઓના નિર્માણ અને જાળવણીમાં યોગદાન બદલ વ્યક્તિઓ અને હિસ્સેદારોને આ એવોર્ડ એનાયત કરાય છે. હાઇવે બાંધકામમાં ઉભરતી ટેકનોલોજી, પર્વતીય પ્રદેશોમાં માળખાગત વિકાસ અને ભારતીય બાંધકામ કંપનીઓની વૈશ્વિક સ્પર્ધાત્મકતા વધારવા જેવા મુખ્ય વિષયો પર ધ્યાન કેન્દ્રિત કરીને તજજ્ઞો દ્વારા ચર્ચા પણ કરાશે. અને હવે આજના અખબારોના મુખ્ય સમાચાર રજૂ કરે છે હર્ષલ પંડ્યા.
આજના તમામ અખબારોમાં મેહુલ ચોકસીની ધરપકડ, પોરબંદરના દરિયામાંથી 300 કિલો ડ્રગ્સ ઝડપાયું જેવા સમાચાર પહેલા પેજ ઉપર જોવા મળી રહ્યા છે. અખબારો પ્રમાણે જોઈએ તો સંદેશ લખે છે, કૌભાંડી મેહુલ ચોકસી બેલ્જિયમમાં પકડાયો. દિવ્ય ભાસ્કર લખે છે, રૂપિયા 13,000 કરોડના બેંક કૌભાંડમાં અંતે ચોકસીની બેલ્જિયમમાં ધરપકડ. ગુજરાત સમાચારની હેડલાઇન છે, ભાગેડુ મેહુલ ચોકસીની બેલ્જિયમમાં ધરપકડ, ભારત લાવવા કેન્દ્રની તૈયારી. આ ઉપરાંત એટીએસ દ્વારા પોરબંદરના દરિયામાંથી ઝડપાયેલ ડ્રગ્સના સમાચાર પણ તમામ અખબારોએ કવર કર્યા છે. આ ઉપરાંત કેટી પેરી સહિત 6 મહિલાઓની અવકાશ મુસાફરીના સમાચારને પણ તમામ અખબારોએ પ્રથમ પેજ પર સ્થાન આપ્યું છે. જ્યારે અન્ય સમાચારોમાં એસબીઆઈની લોન 0.25% સસ્તી થઈ, એફડીના વ્યાજ દર પણ ઘટ્યા જેવા સમાચાર પણ જોવા મળી રહ્યા છે. આ ઉપરાંત દરેક અખબારોએ બંગાળમાં મુર્શિદાબાદ પછી અન્ય જિલ્લામાં પણ હિંસા ભડકીના સમાચાર કવર કર્યા છે.
અને અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર.
પ્રધાનમંત્રી narendra modi એ હરિયાણાને લગભગ 10 હજાર કરોડ રૂપિયાના વિકાસ પ્રોજેક્ટ સમર્પિત કર્યા. સુપ્રીમ કોર્ટના જસ્ટિસ બીઆર ગવઈએ કહ્યું કે બંધારણે સમયની કસોટી પર ખરા ઉતરીને દેશને મજબૂત, સ્થિર અને એક બનાવ્યો. ઉત્તર પ્રદેશના લખનઉની એક હોસ્પિટલમાં લાગેલી આગમાં 200થી વધુ દર્દીઓને હેમખેમ સલામત સ્થળે ખસેડાયા, કોઈ જાનહાની નહીં. પરમાણુ કાર્યક્રમ મુદ્દે અમેરિકા અને ઇરાન વચ્ચે રોમમાં વાટાઘાટો થાય તેવી સંભાવના. અને I.P.L.માં ચેન્નાઈ સુપર કિંગ્સે લખનૌ સુપર જાયન્ટ્સને હરાવ્યું. હવે પછી આપ 1 વાગ્યે 20 મિનિટે રાષ્ટ્રીય સમાચાર સાંભળી શકશો. આકાશવાણી પરથી સમાચાર પૂરા થયા.